નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, અહીંયા તમારી સામે પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 3. તો પ્રશ્ન પહેલો છે, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. અનુલેખન એટલે મિત્રો, તમારે અહીંયા જે આ ફકરો છે, એકદા સ દ્રોણાચાર્ય સમીપ અગચ્છત અવદત ચા, તો એ તમારે નીચે લખવાનું છે. તો સુંદર મજાના અક્ષરે ફકરો જોઈ જોઈને નીચેનું અનુલેખન કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 2, કોષમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો કોષમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં કહ, બીજું જનાહ, પછી આગચ્છતિ, પછી અધ્યહ અને આકાશે, આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 આવે છે, નીચેના શબ્દનું સંસ્કૃત લેખન કરો. એમાં ઋતુ અનુસાર ભોજન કરનાર, તો ઋતુભુક્ત, વારંવાર પુનઃ, બરાબર. આ રીતના ત્રીજું મજાક, નિરોગી, તો એનું સંસ્કૃત આપ્યું આપે છે, સાંભળે છે, કોણ છે, નિરોગી છે, ઋષિ પાસે છે, એમને યોગ્ય માત્રામાં ભોજન કરનાર. તો આ રીતનું આપણે અહીંયા વસ્તુ આપેલી છે, એના શબ્દ આપ્યા છે, એનું સંસ્કૃત લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા ક્રિયાપદો આધારે વાક્ય બનાવો. તો ગચ્છતિ, અટતી, પુષ્યતિ, ઉપવિશતિ, કરોતિ. તો પેલામાં ગચ્છતિ, પુષ્યતિ, કરોતિ, ઉપવિશતિ અને બરાબર અટતી. ત્યાર પછી પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો ઋષિ, ઉપહાસ, ભોજન, પુસ્તકમ, ગીતમ, આ રીતની તમારે ખાલી જગ્યા પૂરવાની થશે. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા ઉદાહરણ મુજબ આપણે વાક્ય બનાવવાના છે. તો એક વાક્યમાં આપણે ખાલી જગ્યામાં લખવાનું છે એ મુજબ શાલાહ, વર્ગખંડે, પછી બીજી ખાલી વન, વૃક્ષે, ત્રીજીમાં ભોજનાલય, બરાબર, પછી ઉદ્યાન, ક્રીડાંગણે, મંદિર, ધ્યાનખંડ. તો તમારે આ રીતની ખાલી જગ્યા અહીંયા પૂરવાની છે. ત્યાર પછી પ્રશ્ન 7, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ લખો. તો અહીંયા ક નિરોગી ભવતી, તો બરાબર આ રીતનો જવાબ છે. પક્ષી કુત્ર અટતી. ત્યાર પછી ત્રીજું આ રીતનો જવાબ છે. ચોથું ને પાંચમું. ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, નીચેના વાક્ય ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો અહીંયા તમારે ઘટનાક્રમ મુજબ વાક્ય ગોઠવણ છે. પહેલું વાક્ય છે જે ચોથું વાક્ય છે પહેલું છે, પછી ત્રીજું વાક્ય છે બીજું છે, પછી પહેલું વાક્ય છે પક્ષી વનમ ગચ્છતિ ત્રીજું છે, પછી બીજું વાક્ય છે ચોથું થશે અને સ ઋષિ નમત એટલે પાંચમું વાક્ય છે એ પાંચમું જ રહેશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.